જય સ્વામિનારાયણ મિત્રો, તો અત્યારે વાગ્યા છે 6:30 અને બસ હવે હું તો રેડી થઈ ગઈ છું. અને અહીંયા કર્મ હજી નાઈને આવ્યો છે. કર્મ, ગુડ મોર્નિંગ.
Good morning.
અને આજે મારી મમ્મી નાસ્તામાં પૌવા બનાવે છે. કોના માટે?
કર્મ માટે.
અમારે કર્મ
મને તો સા ને ભાખરી ભાવતી જ નથી ને.
અને કર્મને નાસ્તામાં, મતલબ સ્કૂલે નાસ્તો લઈ જવાનો હોય ને, એમાં પણ રોજે નવું નવું જોઈએ, નહીં?
હા.
તો બસ પૌવા બની ગયા છે. હવે અમે નાસ્તો કરીને બંને જઈશું સ્કૂલે અને રોજની જેમ પાછા આવીને મળશું. તારે આજે જવાનું જ છે ને સ્કૂલે?
હા.
એટલે એમ તો કે તાર મૂવીનું શું થયું?
શનિવારે.
શનિવારે? વાળ કઈ તો હરખા પેલા. શનિવાર જવાનું છે. કોણ કોણ?
હું દોસ્તાર.
તો હજી તને નીંદર આવે છે? હે?
હા.
તો આ ઓઢીને શું બેહવું પડે એટલું બધું?
એ નહીં રહેવાનું.
એલી રેવા દે ને. એને એવું તો બહુ બોલવાનું આવે, એલી રેવા દે ને, એલી આમ કરવાને. અને હમણાં તો 2-3 વ્લોગથી મારા બાબુ પણ નથી આવ્યા વ્લોગમાં. મતલબ એના ભત્રીજાના મેરેજ છે તો એ શોપિંગમાં ને એમાં ગયા હોય એટલે એ ઘરે ન હોય હું આવું ત્યારે. પણ આજે હશે તો જાય છે એની પાસે પણ. સારું, તો હવે આવીને મળો. હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 12:30 અને હું અને કર્મ બે ટ્યુશનથી સ્કૂલેથી આવી ગયા છીએ. ટ્યુશન તો હવે જવાનું છે. કર્મ, શું કરે છે તું?
રમું છું.
બસ?
Favourite business.
તો બસ હવે જમવાનું પણ તૈયાર છે. મમ્મી, આજે શું છે જમવામાં?
આજે કીધું તો ખરા, બપોરનું મેન્યુ ફિક્સ, દાળ ભાત શાક રોટલી.
બટ શાક શેનું છે?
શાક દૂધી દાળનું, મરસા ચણાના લોટવાળા.
હવે એમ થાય છે ખાવ કે ભૂખા ભૂખા ટ્યુશન વહી દઉં. તને એમ ન થાય કે ક્યારેક બપોરે આમ ભાવે, છોકરાઓને ભાવે એવું શાક બનાવી દે?
છોકરાઓને તો કઈ ભાવતું જ નથી, તો હું બનાવું?
ના, અમને ઘણા શાક છે ભાવે એવા, પણ તમને દૂધા ને રીંગણા ને એવા જ આવડે.
કાલ તારે હાથે બનાવી નાખશે.
લાસ્ટ ઓપ્શન, કાલ તાર હાથે બનાવી નાખજે.
સિમ્પલ.
મારી સ્ટાઇલમાં સિમ્પલ.
દડો કાઢું છું.
હે?
દડો કાઢું છું, દડો વયો ગયો એટલે.
સારું, તો હવે હું જમીને જઈશ ટ્યુશન અને આવીને પાછી મળીશ. તો અત્યારે મારા પપ્પા અહીંયા પોપૈયું ખાય છે. પપ્પા, પોપૈયું તમે દેહમાંથી લેવાતી છે ને?
હમ.
હવે વાડીના.
અમારે ઘરની વાડીના છે.
હા.
વાડીએ 4-5 પોપૈયા વાવ્યા છે મજૂરે.
હમ.
એમાં પોપૈયા બહુ આવ્યા હતા.
હમ.
તો હું ગામડે ગયો હતો.
હમ.
તો 3-4 પોપૈયા હું લેતો આવ્યો હતો.
હા.
એટલે મેં પાકવા મૂક્યા હતા.
હમ.
તે હવે પાકી ગયા છે. છે ધોળા પણ ગયા બહુ છે.
અચ્છા. હમ.
તો અત્યારે 5 વાગ્યા છે અને હું ટ્યુશનથી આવી ગઈ છું અને એનો ફ્રેન્ડ. બસ તમે જાવ જ છો મૂવી જોવા?
હા.
તમારે ફાઇનલ હતું નહીં ને?
થઈ ગયું ફાઇનલ. સેમ સેમ.
એને અચાનક મતલબ હતું તો નહીં, અત્યાર સુધી તો હાના હાના જ કરતા હતા, પણ અત્યારે કહે છે હાલો એ કે હવે જવું જ છે, એ કે 6 વાગ્યાનો શો છે ને આપણે જઈ આવી છીએ કે પછી નહીં મેળ આવે. તો બસ એ બે જાય છે અને હવે જોઈએ મારા બાબુ ઘરે હોય તો એની પાસે જઈએ શું કરે છે.
ટાઈમ છે 6:15નો ને અત્યારે વાગ્યા છે 5:30, એટલે અમે અહીંયા આટા મારવીએ છીએ બહાર ને અમે શો શરૂ થાય તે અંદર જઈશું ને તમને બતાવશું કેવું મૂવી છે.
વાહ, પેટ ભરાઈ ગયું.
એ લાલભાઈ, મેં તો સપનામાં ખાધું હતું, તો તમને કેવી રીતે ખબર પડી કે મેં જમ્યું કે નહીં?
એ સપનામાં જમવાનું મેં જ આપ્યું હતું તને. તાર ચોટી.
હા.
તો હું મારા માસી પાસે આવી છું. માસી શું કરો છો?
માસી સેવડા મમરા સેવડો કીધો. ભેળ કરી છોકરા ખાય.
ગમે બસ સ્કૂલેથી આવી ગયો તું? શું ખાય છો? ભેળ ખાશો? હે, તને ભાવે ભેળ? હે,
બે છે.
લેશન નથી તારે? લેશન નથી?
છે કે
બે હાથે કેમ ખાશો? ભાવે બહુ એમ પૂછ્યું એટલે. હે,
દસુને પૂછ ફટોફટ.
હું દક્ષુ બોલ.
ભેળ.
તો હું મારા બાબુના ઘરે આવી ગઈ છું અને મારી દીદી અત્યારે સૂતી છે. બાબુ તમે શું કરો છો?
જય સ્વામિનારાયણ. હું આ જો સગડી હવે દિવાળી વહી ગઈ, રજામાં ખૂબ જલસો કર્યો. હવે સગડીની હાડીઓ ચાલુ કરી છે અને હવે હાડીઓ બનાવું છે, કેમ કે પછી દિવસનો ઘણી વાર સત્સંગ હોય એટલે આ રાતની હાડી ખેંચવી પડે છે. હવે સગડી ચાલુ કરી દીધી છે, હાડીઓ ચાલુ થઈ ગઈ છે, એટલે હવે કામ ઉપર લાગી ગયા.
ઠીક, મેં કીધું હમણાં 2 દિવસથી બાબુ પાસે ગઈ નથી ને.
બહાર ગઈ હતી, હવે કાલે નહીં હું સત્સંગમાં જવાનું છે. દિવસનો સત્સંગ હોય ને એટલે ત્યાં જવાનું હોય 3 થી 5. એટલે પછી સાંજના સમયે આ સાડી કરવી પડે. સગડી ચાલુ કરી દીધી છે.
મારી ફ્રેન્ડ મિત્તલ પાસે આવી છું. તો શું કરે છો?
કાંઈ નહીં, જો સીટુનો પ્રોગ્રામ પતી ગયો, સાફ સફાઈ કરીએ છીએ અને નવો પ્રોગ્રામ શરૂ કરવાની તૈયારી કરીએ છીએ.
આ રિંકલના
એના માટે ડાય ગોતું છું. પછી ડાયમંડ ડીએમસી ગોતું છું. ડાયમંડ તોડવાના છે.
અચ્છા, અને માનું તું
ડાયમંડ સાફ કરો છો?
ક્યાં રિંકલ?
રિંકલ ઉપર છે. અમે નાસ્તો એકચ્યુઅલીમાં કરવા ગયા હતા.
એકચ્યુઅલીમાં તમે નાસ્તો કરીને આવી ગયા એમ ને?
ચા પીવી નહોતી એટલે અમે ભેળ બનાવી, તું લેટ થઈ એટલે છે ને, નહીંતર તને ખાવા મળે.
હાય રિંકલ, શું કરે છે તું? એકચ્યુઅલી બોલ તો, એકચ્યુઅલીમાં હું વાસણ ઉટકું છું. નહીં, એકચ્યુઅલી એમ બોલ. એવું છે. દેવું ભાભી, તમે શું કરો છો?
અમે લસણ ફોલી રહ્યા છીએ.
તમારે લસણને, આ લસણને શું કરવાનું છે? કાચી કઢી?
આજે અમારે કરવાના છે ઢોકળા.
ઓ my God. Okay guys, તો અત્યારે વાગ્યા છે 7 અને બસ મારી મમ્મી રસોડા તરફ જઈ આવી જ પહોંચી છે. આજે શું છે? રોટલી
અને ભીંડાની સિંગ.
ભીંડાની સિંગુ. અને સામે રિંકલની ઘરે ઢોકળા છે, તો હું ત્યાં જાઉં છું. ઓકે.
ઓકે.
અને આજે હમણાં મારે વાલી મીટિંગ છે, તો બસ જમીને ત્યાં વાલી મીટિંગમાં જવાનું છે. મમ્મી પપ્પા બેયને લઈ જવાના છે, પણ મારા મમ્મી તો નહીં આવે, મારા પપ્પા એક આવશે, હું અને મારા પપ્પા બંને જઈશું. અને અત્યારે હું જાઉં છું રિંકલના ઘરે. ચાલો ભાભી, આજે તમે શું બનાવ્યું છે?
આજે તો અમે ગરમા ગરમ ઢોકળા બનાવ્યા છે.
<laughs> આ મસ્ત મજાના ગરમા ગરમ ઢોકળા દીપુ ભાભીએ બનાવ્યા છે. હાય રિંકલ.
ઢોકળા ખા.
હાય ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 11:30 અને હું મૂવી જોઈને આવી ગયો છું. ને અમે લાલુ મૂવી જોવા ગયા હતા ને એ બહુ મૂવી બહુ મસ્ત જ મૂવી છે. ને તમે ન જોયું હોય તો તમે જરૂર જાજો, કેમ કે બહુ મસ્ત મૂવી છે. ને મારી દીદી ગઈ હતી વાલી મિટિંગમાં, એ પણ વાલી મિટિંગમાંથી આવી ગઈ છે ને તે તો સૂઈ ગઈ છે. તો હવે હું પણ સૂઈ જાઉં છું. તો હવે કાલે મળીએ અમે પાછા નવા વ્લોગમાં. ત્યાં લગીન bye bye, good night, tata, જય સ્વામિનારાયણ, બાય.